પાન કરે એ દેવો બન્યા છે, પણ ઝેરનું પાન કરે એ ભગવાન મહાદેવ બન્યો છે. એવા ભગવાન મહાદેવજીના શરણે જઈ અને તમામ દેવતાઓ ભગવાનની પ્રાર્થના કરે છે. ભોળા શંકર ભવ દુઃખ કાપો, નિત્ય સેવાનું શુભ ફળ આપો. ભોળા
શંકર ભવ દુઃખ કાપો, નિત્ય સેવાનું શુભ ફળ આપો.
કથા 36મા પાન. ભોળા શંકર ભવ દુઃખ કાપો, નિત્ય સેવાનું શુભ ફળ આપો. ભોળા
શંકર ભવ દુઃખ કાપો, નિત્ય સેવાનું શુભ ફળ આપો. ગાળો ગરીબ સદા
ટાળો માન મદા શાંતિ સ્થાપો, દયા કરી શિવ દર્શન આપો.
શંભુ શરણે પડી માગું ઘડીએ ઘડી કષ્ટ કાપો. એ દયા કરી શિવ દર્શન આપો.
તમામ દેવતાઓ જઈ ભગવાન શંકરની આરાધના કરે મહાકોશી નદીના કિનારા ઉપર. ભગવાનની પાર્થિવ મૂર્તિની બનાવી વિધિપૂર્વક પૂજા કરી, સ્તોત્ર પાઠ કર્યા, નમસ્કાર આદિ ક્રિયાઓથી ભગવાનને પ્રસન્ન કરવાના પ્રયત્નો કરે છે. અને એવા સમયે દેવતાઓની અને ઋષિમુનિઓની પ્રાર્થના લઈ અને ભગવાન મહાદેવજી પ્રસન્ન થયા. ભગવાન મહાદેવ બોલ્યા છે, હે હરે હે હરે વિધે દેવા ઋષયશ્ચાખિલા અહમ પ્રસન્નોસ્મિ વરમ બ્રૂત કિમ કાર્ય કરવાણિવ. હે દેવતાઓ, હે ઋષિમુનિઓ, તમારી પૂજા આદિથી હું પ્રસન્ન થયો છું, માગો, હું તમારું શું કાર્ય કરું? સૂતજી કહે છે, જ્યારે ભગવાન આવું મહાદેવજી પોતે બોલ્યા ત્યારે દેવતાઓ ભગવાન પાસે માગી રહ્યા છે, સર્વજાનાસી દેવેશ સર્વેષાં મનસી સ્થિતમ અંતર્યામી ચ સર્વસ્ય નાજ્ઞાતમ વિદ્યતે તવ. હે ભગવાન, તમે તો બધાના મનના માલિક છો. તન કી જાને મન કી જાને, બધાના તનની અને મનની પણ તમે જાણનારા છો. તમે આપ અંતર્યામી છો. તમારાથી કોઈ પણ આ જગતનું ક્રિયાકર્મ અજાણ નથી. છતાં પણ તમે અમને પૂછો છો. અમે આપને એટલી જ પ્રાર્થના કરી છે, અમને અમારા દુઃખમાંથી મુક્ત કરો ભગવાન, અમારા પર કૃપા દ્રષ્ટિ કરો. કુંભકર્ણથી ઉત્પન્ન થયેલો એવો કરકટીનો દીકરો એ ભીમ, બલવાન પુત્ર, એણે બ્રહ્માના આશીર્વાદને લઈ અને એમણે અમને દુઃખી કર્યા છે. અમને એના દુઃખમાંથી હવે કૃપા કરીને દૂર કરો, અમને હવે મુક્તિ અપાવો. અને સૂતજી બોલ્યા છે, આ પ્રકારે ભગવાન મહાદેવની જે પૂજા કરી, ભગવાન મહાદેવજીને જે પ્રાર્થના વિનંતી કરી, એ ભક્તવત્સલ ભગવાન શિવજી કહે છે કે દેવો, ઋષિમુનિઓ, હે ભરા બ્રાહ્મણો, આપ નિશ્ચિત રહો, હું એનો અચૂક પ્રમાણે એનો વધ કરીશ. આવું ભગવાન મહાદેવજી કહી રહ્યા છે. ભગવાન શંભુ બોલ્યા છે, કામરૂપેશ્વરો રાજા મદીયો ભક્ત ઉત્તમ તસ્મૈ બ્રુતેતિ વૈ દેવા કાર્યમ શીઘ્રમ ભવિષ્યતિ. ભગવાન કહે છે કે આ ધરતી પર મારો કોઈ અપરાધ કરે તો હું 100 વખત માફ કરી દઉં, પણ મારા ભક્તનો જો કોઈ અપરાધ કરે તો એક પણ વખત એને માફ ન કરું.
કામરૂપેશ્વર નામનો જે દેશનો ઉત્તમ જે રાજા છે એ મારો ભક્ત છે અને મારા ભક્તને જાણે એને હેરાન કર્યો છે એટલે એને હવે દંડ આપ્યા વગર નહીં છોડું. ભગવાન રામે પણ કહ્યું છે, મારો અપરાધ માફ કરી શકું, મારા ભક્તોનો અપરાધ માફ ન કરી શકું. હું મારા ભક્તોના અપરાધને ન છોડી શકું. એ મારો વિશેષ રૂપથી મારો ભક્ત છે. તમે ચિંતા ન કરો, ભીમ નામક રૂપના એ અસુરનો હું ચોક્કસપણે વધ કરીશ, એમાં જરાય સંશય નથી. પણ કેદખાનામાં રહેલા એ ભગવાન મહાદેવજીના પરમ ભક્ત સુદક્ષિણ મહારાજ ભગવાન ઠાકોરજીનું પાર્થિવ લિંગ બનાવી અને ભગવાન મહાદેવની પૂજા કરે છે. ભગવાન મહાદેવજીની પૂજા કરી રહ્યા છે. અને ભગવાન શિવજી કે હું આવીશ, એટલે પરમાત્મા શિવ પોતાના ગણને સાથે લઈ લોકોનું કલ્યાણ કરવા માટે થઈ પોતે આદરપૂર્વક જે જગ્યાએ રાજાને કેદ કર્યો છે એની નજદીક આવ્યા છે. પોતે ગુપ્ત રૂપની અંદર છે, પોતે ગુપ્તવાસમાં છે. પોતાનો જે મૂળ પહેરવેશ છે, મૂળ જે રૂપ છે એને અંતર્ધ્યાન કરી અને પોતે બીજા રૂપની અંદર આવી અને ત્યાં રોકાયા છે. આવા સમયે પોતે કામરૂપેશ્વર જે રાજા છે એ ભગવાન પાર્થિવ લિંગને પૂજા કરી રહ્યો છે, ધ્યાનમગ્ન બન્યો છે. પરમાત્માનું ધ્યાન ધરી રહ્યો, આંખો બંધ છે. કોઈ પણ પ્રકારના વિચારો એના મનને ક્યારેય જરાય વિચલિત નથી કરી શકતા. બસ ઈ અને ભગવાન બે જ. આજે કદાચ મેં શિવાર્ચન સમાપન થયું ત્યારે મેં એક બે મિનિટ માટે આપ સૌને એક કરાવ્યું હતું કે આજુબાજુમાં કશું જ નથી મારા અને પરમાત્મા સિવાય. અહીંયા તો એક જ વ્યક્તિ છીએ, હું અને મારો ભગવાન, બસ હું અને મારો ભગવાન. તો કામરૂપેશ્વર રાજા પણ એવો ધ્યાનમગ્ન ભગવાન મહાદેવજીની ઉપાસના કરી રહ્યા છે. એવાની અંદર એક રાક્ષસનું ધ્યાન પડે છે.
એટલે રાક્ષસે વિચાર કર્યો, આ કંઈક કરી રહ્યો છે અહીંયા, આ અમારા રાજાની વિરુદ્ધમાં કંઈક કરી રહ્યો છે, એના માટે કંઈક ષડયંત્ર કરી રહ્યો છે. એટલે રાક્ષસે જઈ અને એના મહારાજને સમાચાર આપ્યા કે મહારાજ, પેલો માણસ, પેલો રાજા તમારા વિરુદ્ધમાં કંઈક કરી રહ્યો હોય એવું મને શંકા જઈ રહી છે. અને શંકાનું બીજ બહુ પ્રબળ હોય છે. પછી એને કાઢવા માટે તમે ગમે તેટલા મહેનત કરો, ગમે તેટલી તમે ઉપાય કરો, એ શંકાનું બીજ એકવાર રોપાઈ જાય ને પછી નીકળે નહીં વાલા. તમને કોઈ માણસ પ્રત્યેની શંકા એક વખત જાય પછી માણસ ગમે તેટલો નિખાલસ બનવાના તમારી સાથે પ્રયત્નો કરે છતાંય તમારા મનમાંથી એના પ્રત્યેનો એ શંકાનો ભાવ નીકળે નહીં. મહાપુરુષ એમ કહે છે કે કોઈના ઉપર શંકા કરવી એના કરતા સ્પષ્ટતાથી વાત કરી લેવાની સાથે સત્યતાને ખોળવા માટેના પ્રયત્નો કરી લેવા, પણ શંકાઓ ન કરવી કારણ વગરની. અને શંકામાં ને શંકામાં તો ક્યારેક ક્યારેક આખું જીવન બદલાઈ જાય છે, આખું જીવન બરબાદ થઈ જાય છે, આખી જિંદગી બરબાદ થઈ જાય છે.